ભાભરમાં જૈન સાધ્વીજીના છેડતીના પ્રયાસનો મામલો, સાંસદ ગેનીબેન ઠાકોરનું મોટું નિવેદન. સાધ્વીજીના છેડતીના મામલે મારો ભાઈ હોય તો પણ કડકમાં કડક કાર્યવાહી પોલીસ કરે તેવી મારી વિનંતી. ગત રાત્રે ભાભરમાં જૈન સાધ્વીજીના છેડતીના પ્રયાસ મામલે સ્થાનિકો અને જૈન સમાજના લોકોની બેઠક મળી હતી. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને સાંસદ ગેનીબેન ઠાકોર હાજર રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ જૈન સમાજને ખાતરી આપી હતી કે આરોપીઓને જલ્દી ઝડપી લેવામાં આવશે.
એવા પ્રયત્નો કરી રહ્યા છે, ઝડપી થાય એવી આપણી બધાની માગણી છે. મારે અનેક વખત એમની જોડે અનેક ઘટનાઓમાં ચર્ચા થાય કે તમે એફઆઈઆર માટે હવે પોલીસ સ્ટેશનમાં મૂકો અને હું કહું છું એફઆઈઆર થઈ જાય છે, પણ ક્યાંક ઘટના બને ત્યારે ટેમ્પરરી આપણે એને મોટું બોલું ગણીએ, પણ એમાં પાછળથી સાથ સહકારની કે ટાઈમે આગેવાનોએ કે ભોગ બનનારે જે નિર્ણય લઈને કઠોરતાપૂર્વક, નિડરતાપૂર્વક પોલીસ સ્ટેશને જઈને એફઆઈઆર કરાવવી કે મદદ કરવી, એમાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળની અંદર મારા અનેક અનુભવો એ આ બાબતમાં કડવા રહ્યા છે. એસપી સાહેબની હાજરીમાં કહું અને અનેક વખત મેં કીધું છે કે તમામ ગુના નાના મોટા માફ કરવા માટેના હોય અને માફીને પાત્ર હોય, પણ બેન દીકરીઓની સુરક્ષાના ભોગે ક્યાંય માફી ન હોઈ શકે. અમારી ભાભરની કોઈ મુખ્ય માગણી હોય તો માત્ર ને માત્ર એક જ છે. સંકલનમાં પણ હું ઘણી વખત કહું કે ભાઈ, સ્કૂલ ટાઈમે અમને પોલીસનું મળે, પ્રોટેક્શન મળે, દીકરીઓ ભાભર ભણવા આવવા માટે પણ મુશ્કેલી અનુભવે. આવી અનેક વખત નાગરિકો તરફથી રજૂઆતો મળે ને એ પહોંચાડવા માટેના પ્રયત્નો કર્યા છે. આ ગુનો આપણે એમ માનીએ કે આ સાધ્વીજી એ કોઈ ઘરેણા પહેરેલા નતા, એટલે કોઈ ચોર લૂંટ કરવાના ઈરાદે આ કૃત્યો કરવા પ્રેરિત થયો હોય. એ ક્લિયર કટ છે કે એની વિકૃતતા જ માટે કરીને જ આ કૃત્યો કરવા માટે પ્રેરિત થયા છે. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસથી અગાઉ કીધું એમ ખાતરી આપું છું કે અમારી જે પણ પ્રકારની મદદ હોય અને આ ગુનાની અંદર આ પોલીસ સ્ટેશન હોય કે કોઈ નાગરિકો કામ, તો ભૂતકાળની અંદર આટલા વર્ષોમાં ક્યારેય મેં આ પૈકીના ગુનાગારને એવું નહીં કોઈ પોલીસને કે એમને કીધેલું કે અમને મદદ કરજો, અને આમાં કોઈ સમાજનો હોય, કોઈ ધર્મનો હોય, મારો હગો ભાઈ હોય તો એને કાયદો અને વ્યવસ્થાને જે આ નિયમો સાથે બંધાયેલા છે એ સજાને પાત્ર.
છે. આ કરવા માટે પોલીસને આપણે મદદ કરી અને આ ગુનો વહેલામાં વહેલો ઉકેલાય એવી હું પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખું છું. જૈન ધર્મ એક
પોલીસે અત્યાર સુધીમાં 5 જેટલી ટીમોનું ગઠન કરેલું છે, જેમાંની એક ટીમ જે છે એ માત્ર ને માત્ર સીસીટીવી કેમેરાઓ ચેક કરી રહી છે. સીસીટીવી કેમેરા એટલા માટે ચેક કરવામાં આવી રહ્યા છે કારણ કે અમારી પાસે એક એવું વર્ણન છે કે એ વ્યક્તિએ અમુક પ્રકારનું એક તિલક કરેલું હતું. અમે લોકોએ ત્યારબાદ નક્કી કર્યું કે આવા તિલક ક્યાં ક્યાં કોઈ મંદિરમાં કે બીજી કોઈ જગ્યાએ શું આવા તિલક થાય છે? જો અહીંયા તિલક થાય છે ત્યાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ હોય, ત્યાં ઉપલબ્ધ ના હોય ને બહાર નીકળતા કોઈ દુકાનમાં ઉપલબ્ધ હોય, આ તમામે તમામ સીસીટીવી કેમેરાને કવર કરી આવા કોઈ પણ માણસ કે જેને આવા પ્રકારનું તિલક હોય તમામે તમામ પ્રકારના તિલકવાળાના ફોટા ભેગા કરી અને અમે લોકો જે છે એક એનું બનાવી આલ્બમ અને અમે દેખાડી રહ્યા છીએ, જેથી કરીને આરોપીની ઓળખ થાય. એટલું જ નહીં, જે પ્રકારનો એનો બાંધો, એની કટ, એની કાઠી છે, એનું કદ છે, આવા પ્રકારના તમામે તમામ આરોપીને ફિઝિકલ બી લઈ આવી એનું ઇન્ટ્રોગેશન કરી અને એક ટીમ જે છે એ એનું વેરિફિકેશન કરી રહી છે કે આમાંથી તો કોઈ આરોપી છે કે નહીં. એ સિવાય અમારી એક લોકલ ક્રાઇમ બ્રાન્ચની 2 ટીમ, એક ટીમ અમારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ, એક ટીમ જે એએસપી સાહેબે બનાવેલી છે એ, અને અમારા જે પીએસઆઈ છે લોકલ એમના દ્વારા બી અલગ એક ટીમનું ગઠન થયેલું છે કે જે લોકો તમામે તમામ આવા શકમંદો ઉપર નજર રાખીને તેમને ભેગા કરી રહ્યા છે, એમની માહિતી એકઠા કરી રહ્યા છે. આ પ્રકારે આપણા ભાભરની અંદર જ આપણા આ આખા જિલ્લાની એલસીબી, એસઓજી અને સાયબરની ટીમ હાલમાં બી ઉપસ્થિત છે. હું તો છું જ, મારા એએસપી તો છે જ, પરંતુ આ આખી આખી ટીમ બી અહીં ઉપલબ્ધ છે. અને મને એટલો વિશ્વાસ છે કે આખા ભાભરમાં રહેલો એક પણ સીસીટીવી કેમેરા અમે અનટર્ન મૂકવાના નથી. અમે તમામે તમામ સીસીટીવી કેમેરાને, તમામે તમામ સીસીટીવી કેમેરાને ચેક કરી એ તમામ લોકોના જે પ્રકારનું વર્ણન છે એ પ્રકારનું કરીને અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. નંબર 1 આ વસ્તુ. નંબર 2, અમારી પાસે એક અલગથી ડોગ સ્ક્વોડની ટીમ છે. આ ડોગ સ્ક્વોડની ટીમને જ્યારે બી એને કોઈ સ્મેલ દેવામાં આવે છે ત્યારે એ શકમંદ પાસે જાય છે. અમે ગઈકાલથી જ આ ડોગ સ્ક્વોડને એક્ટિવ કરેલી છે અને ડોગ સ્ક્વોડની ટીમ અત્યારે બી આપણા અહીંયા ભાભરમાં ઉપસ્થિત છે અને અમે એ કામ બી કરી રહ્યા છીએ. નંબર 3, ત્યારબાદ આવે છે ફિંગરપ્રિન્ટ માટેની ટીમ. તો એફએસએલની ટીમ આપણા બનાસકાંઠા પોલીસ પાસે ઉપલબ્ધ છે. એફએસએલની ટીમ બી ગઈકાલે આવી ગઈ હતી અને જો કોઈ પણ જગ્યાએ આવા આરોપીની ક્યાંય પણ તેની ફિંગરપ્રિન્ટ ઉપલબ્ધ થાય તો એ માટેના બી પ્રયાસ ચાલુ છે. અને તમને જાણીને આનંદ થશે કે આ ફિંગરપ્રિન્ટ અમે માત્ર એફએસએલમાં જો મોકલીએ છીએ અને એ આરોપીનો ભૂતકાળમાં કોઈ પણ ઇતિહાસ રહેલો હોય, કોઈ પણ ઇતિહાસ, તો એની સાથે ફિંગરપ્રિન્ટ મેચ થઈ જાય છે અને એમને ઓટોમેટિક એનું નામ અને એડ્રેસ પણ મળી જાય છે. એટલે આપણી આ ફિંગરપ્રિન્ટની ટીમ પણ આ કામ કરી રહી છે. આ પ્રકારે તમે જોતા આપને ખ્યાલ પડશે કે આપણા તમામે તમામ જે ટેકનિકલ એક્સપર્ટની ટીમ કહેવાય કે જેમાં ડોગ પણ આવી ગયા અને એફએસએલ એ તો છે જ, પણ સાથે સાથે આપણા ભાભરમાં જેટલા મોબાઈલ ટાવરો ઉપલબ્ધ છે, જેટલા પણ મોબાઈલ ટાવરો ઉપલબ્ધ છે, અમે એ કંપની પાસે ડિટેલ માંગેલી છે કે આ એરિયામાં રહેલા તમામે તમામ મોબાઈલ ટાવરોની અંદર જેટલા પણ નંબરો પડેલા હોય આ નજદીકના વિસ્તારમાં, એ તમામે તમામ નંબર અમને આપો, જેથી કરીને અમે એક પછી એક એ નંબરોને એ સમયગાળો જે હતો એમાં અમે વેરીફાઈ કરી શકીએ. એટલે મારી જે કોમ્પ્યુટર બ્રાન્ચની અને જે સાયબરની ટીમ છે એ એમાં પણ કામ કરી રહી છે, જેથી કરી અને આપણે ટેકનિકલ સર્વેલન્સમાં પણ કોઈ પણ જગ્યાએ ક્યાંય વસ્તુ બાકી રાખવા માંગતા નથી. હું આપ લોકોને એ વિશ્વાસ વ્યક્ત કરવા માંગુ છું કે અમારી પોલીસની ટીમ જેવી રીતના સાહેબે વાત કરી કે એ ટીમમાં પીએસઆઈ જે છે એ માત્ર 2 કલાક સુતેલા હશે. હું પીએસઆઈ નહીં, હું આપને કહેવા માંગીશ કે મારી એલસીબીની અને એસઓજીની ટીમ પણ આટલું જ કામ કરી રહી છે અને જ્યાં સુધી આરોપી નહીં પકડાય, અમને લોકોને એમ લાગશે નહીં કે અમારા પ્રયત્નોમાં ક્યાંય પણ ઉણપ છે, ત્યાં સુધી મારી ટીમ અહીંથી હલવાની બી નથી. એ હંમેશા અહીંયા જ રહેશે. સર્વને એક વિનંતી છે, હમણાં જેવી રીતના વાત કરી કે અમે આવતીકાલે પર બંધનું એલાન રાખીશું. મિત્રો, એ આપ સર્વને વિનંતી છે કે ભારત આપણે કોઈ પણ બંધ રાખીએ, કોઈ પણ વિરોધ પ્રદર્શિત કરીએ, રેલી કાઢીએ, વિરોધ પ્રદર્શિત કરીએ, નો ડાઉટ આપણા મનમાં આક્રોશ છે. આજે કોઈ પણ ધર્મ, માત્ર જૈન ધર્મ નહીં, કોઈ પણ ધર્મના કોઈ પણ વ્યક્તિ સાથે, હું તો કહેવા માંગીશ કે કોઈ ધર્મના હોય કે ના હોય, એક પણ મહિલાની સાથે આવું થયેલું કૃત્ય.